મહુવા તાલુકાના લાઇટ હાઉસ વિસ્તારમાં ઈલેક્ટ્રીક શોક લાગતા 33 વર્ષીય યુવકનું મોત થયું. તાલુકાના લાઇટ હાઉસ વિસ્તારમાં મકાનનું કડિયાકામ ચાલી રહ્યું હતું અને એ મકાન ઉપરના ભાગેથી 11 લાઇન પસાર થતી હતી, જેમાં મકાનની કામગીરી દરમિયાન કામ કરતા ભૂપતભાઈ પરમાર નામના કારીગરને લાઇન અડી જતા મોત થયું છે, જેના કારણે પરિવારજનોએ પીજીવીસીએલ કચેરી પર બેદરકારીના આક્ષેપો લગાવ્યા છે. પરિવારજનોનું કહેવું છે કે એક માસ પહેલા તાર હટાવવાની અરજી પણ કરી હતી, પરંતુ પીજીવીસીએલ દ્વારા તાર નહીં હટાવતા આજે દુર્ઘટના બની છે. શોર્ટ સર્કિટ લાગેલ યુવાનને જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા યુવકને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. Bureau report, Mahuva.
મારું નામ શૈલેષભાઈ કાનાભાઈ બારિયા છે. સતપરમાં રહું છું અને આજે જે ઘટના બની છે, ભૂપતભાઈ જેઠાભાઈ પરમાર, તેનું અવસાન થયું છે અને તેમાં આ પીજીવીસીએલની બેદરકારીના લીધે આ મૃત્યુ પામ્યા છે અને તે મજૂરી અર્થે ગયેલા અને દોઢ મહિનો થયેલો અને અરજી પણ પીજીવીસીએલ વાળાને આપેલી, છતાં આ બેદરકારીના લીધે, આ પીજીવીસીએલની બેદરકારીના લીધે મૃત્યુ થયેલું છે.